હજારો માનવ મહેરામણ સાથે 4 કિલોમીટર લાંબી માં ઉમિયાની નગર યાત્રાની તડામાર તૈયારીઓ થઈ રહી છે. 1869 વર્ષથી નિજ મંદિર ઊંઝામાં બિરાજમાન જગત જનની મા ઉમિયાની ભવ્યાતિભવ્ય નગરયાત્રા વૈશાખ સુદ પૂનમે નીકળશે. Mehsana કલેક્ટર S.K. Prajapati દ્વારા લીલી ઝંડી આપી 12/5/2025 અને સોમવારે સવારે 8 કલાક અને 15 મિનિટે નગરયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવશે. સંસ્થાના પ્રમુખ બાબુભાઈ પટેલ અને અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિ રહેશે. માં ઉમિયા માતાજીના સંસ્થાન ઊંઝા દ્વારા નગરયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે આયોજન કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં ધાર્મિક ભાવના ધરાવતા ભજન ભક્ત મંડળો, મહિલા મંડળો તેમજ સમગ્ર ઉમિયા પરિવાર સંગઠનના ભાઈઓ તેમજ બહેનો, સંસ્થાના કારોબારી સભ્યો, દાતાઓ તેમજ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મુંબઈ, ગુજરાત જેવા વિવિધ વિસ્તારોમાંથી પધારેલ માં ઉમિયાના ભક્તો નગરયાત્રામાં જોડાશે. માં ઉમિયા ભવ્ય સુશોભિત એવા દિવ્ય રથમાં બિરાજમાન થઈ ઊંઝા નગરના માય ભક્તોને દિવ્ય દર્શન આપવા માટે શહેરના રાજમાર્ગો ઉપર પરિક્રમાએ નીકળશે. મા ઉમિયાની નગર યાત્રાના વધામણા કરવા અને માતાજીના દર્શન કરવા શેરી, મહોલ્લા, ચોક, સોસાયટીઓ, ગંજ બજાર, અન્ય બજારો અને રાજમાર્ગો ઉપર લીલા તોરણ બાંધી, સાડીઓ બિછાવીને તેમજ ઠેર ઠેર માતાજીની આરતી અને પૂજન માય ભક્તો દ્વારા કરવામાં આવશે. મા ઉમિયા ભવ્ય સુશોભિત એવા દિવ્ય રથમાં બિરાજમાન થઈ ઊંઝાનગરના માય ભક્તોને દિવ્ય દર્શન આપવા માટે શહેરના માર્ગો ઉપર પરિક્રમાએ નીકળશે. રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.
શું નામ તમારું, શું હતું?
જયંતિભાઈ પટેલ.
જયંતિભાઈ, શું કહેશો, ક્યારે નગરયાત્રા નીકળવાની છે અને આ નગરયાત્રાનું શું મહત્વ છે?
નગરયાત્રા આગામી વૈશાખ સુદ પૂનમ અને 12/5/2025 સોમવારના દિવસે સવારે 8:15 કલાકે અહીંયાથી આગમન નીકળશે.
ખાસ કરી અત્યારે જે આ નગરયાત્રા નીકળવાની છે એનું શું મહત્વ છે અને આ વખતે શું નવીનતા જોવા મળશે?
નગરયાત્રાનું મહત્વ, દિન પ્રતિદિન અહીં આવનાર યાત્રિકોની સંખ્યા ખૂબ વધી રહી છે અને માતા પ્રત્યેની આસ્થા લોકોની એ રીતે જ ઉમંગથી લોકો જોડી રહ્યા છે અને એના હિસાબે અહીં યાત્રિકોનો સતત ધસારો રહ્યા છે.
આ વખતે આકર્ષણનું કેન્દ્ર શું રહેશે?
આકર્ષણના કેન્દ્રમાં તો દર વખત અમારા જે વિવિધ ટેલબાઓ ને બધું હોય છે એ જ રીતે એમાં સુશોભિત કરી અને એમની સંખ્યામાં પણ વધારો થયો છે, એટલે આ રીતે લોકોને એમાં સંખ્યાનો એ વધારાથી ગમશે.
કેટલી સંખ્યા જોડાય તેવું લાગી રહ્યું છે?
સંખ્યા હજારોની સંખ્યામાં દૂર દૂરથી લોકો આવતા હોય છે, એટલે ચોક્કસ આંકડાની રીતે આપણે વાત નથી કરતા, પરંતુ દૂર દૂરથી એટલે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, મધ્યપ્રદેશથી પણ લોકો જોડાઈ અને હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે.
કેટલા ટેબ્લો જોડાશે એવું કંઈ હાલમાં?
અંદાજે 165 જેવું ટેલબાઓ જોડાશે.